તો પાટણ ધારપુર મેડિકલ કોલેજ ખાતે રેગિંગની ઘટના ઘટી હતી. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તે અંતર્ગત પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગના કારણે વિદ્યાર્થીનું કરુણ મોત નીપજ્યું હતું. તે મામલે અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા છે, જેમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા સુરેન્દ્રનગર જિલ્લાના જેસડા ગામના અનિલ મેથાણીયા નામના વિદ્યાર્થીનું કરુણ મોત નીપજ્યું છે. જેમાં વિદ્યાર્થીના વાલીએ આરોપ કર્યો હતો કે વિદ્યાર્થીનું રેગિંગ કરવામાં આવ્યું હતું, જેને કારણે તેનું મોત નીપજ્યું છે. ગત રાત્રે એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું, જેમાં તપાસ કરતા સામે આવ્યું છે કે સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થીઓને એક મેસેજ કરવામાં આવ્યો હતો કે તમામ વિદ્યાર્થીઓ કોમન રૂમમાં એકઠા થાય અને મેસેજ બાદ જુનિયર વિદ્યાર્થીઓ કોમન રૂમમાં એકઠા થયા હતા. સિનિયરો દ્વારા એક જ જગ્યા પર 3 કલાક જુનિયરોને ઊભા રાખવામાં આવ્યા હતા, જ્યાં અનિલ મેથાણીયા નામના વિદ્યાર્થીઓનું ચક્કર આવવાથી કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર રેગિંગના આક્ષેપ બાદ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો, જેમાં મેડિકલ કોલેજની એન્ટી રેગિંગ કમિટી દ્વારા ભોગ બનનાર 11 જેટલા વિદ્યાર્થીઓની પૂછપરછ પણ કરવામાં આવી.
એ કે ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરાને કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે.
તમને શું શંકા છે?
છોકરાને કોઈ
અમને તો જે પીએમ અત્યારે પીએમ અત્યારે મોકલેલ છે, બરાબર, પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર આધાર છે.
કયા ધોરણમાં અભ્યાસ, શેમાં અભ્યાસ કરો?
એમબીબીએસના ફર્સ્ટ યરમાં.
અગાઉ ક્યારે ઘરે કોઈ કોલ આવ્યો, ક્યારે કોઈ છોકરાને કઈ તકલીફ પડતી હોય એવું કોઈ?
ના, એવો કોઈ કોલ નહીં આવ્યો.
એને.
હાલ કોઈ એવી માહિતી મળી કે હેરાનગતિ થઈ હોય છોકરા જોડે?
ના, અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે એ રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે 2-3 કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
કાલ રાતે 8:30 અમને બોલાવેલા હતા અમને રૂમમાં, એટલે એ રીતે મેસેજ આવી ગયો હતો. તો પછી અમે 8:30 અહીંયા હાજર થઈ ગયા. 8:30 અમને બોલાવવામાં આવ્યા, અહીંયા ગયા તો પછી એમને અમને વાત કરી, બધી પૂછ્યું ક્યાંથી હો, તો અમે કહી દીધું અને એમને મને બેસાડી દીધા. 20થી 30 મિનિટ અમે વાત આવેલી. પછી બીજા સિનિયર ભાઈ આવ્યા, એ અંદર રૂમમાં ઘરે ગયા. 7થી 8 જણા હતા જે પરમનન્ટ હતા. એમને અમને પછી એમને બધી વાત આલી અને એમને આમ ફૂલ ઇન્ટ્રો જેવું ચાલુ કર્યું. ત્યાંથી અમે 2.5થી 3 કલાક એક ધારા અમે ઊભા રહ્યા હતા અને અહીંયા ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી 2.5થી 3 કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રો હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબી ને એવું બધું કહેવાનું, એ માથાકૂટ ને બધું હાલતું હતું. છેલ્લે 2.5થી 3 કલાક સુધી આવું એક ધારું ચાલતું રહ્યું. અને લાસ્ટમાં જે મારો ભેગો હતો સ્ટુડન્ટ, એ ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો, ઊભો હતો અને ડાયરેક્ટ અનકોન્શિયસ થઈ ગયો. પછી ત્યાંથી અમે અહીંયા એને લઈ આવ્યા હોસ્પિટલ 2-5 મિનિટમાં.
એક અનિલ કરીને જે અમારો ફર્સ્ટ યર સ્ટુડન્ટ છે, એના એક્સિડેન્ટલ ડેથ હોસ્ટેલમાં એક્સિડેન્ટલ કોલેપ્સ થઈ ગયા હતા ભાઈ. અને હોસ્ટેલમાં એને જ્યારે હતા ત્યાંથી એમને હોસ્પિટલ લઈ ગયા, ત્યાં એમને ટ્રાય કરીને રિવાઈવ કરવાનો ટ્રાય કર્યો પણ કરી શક્યા નહીં. પૂછપરછ કરતાં અમને જાણ મળી કે સ્ટુડન્ટ્સે અમને કહેવામાં આવ્યું કે ભાઈ 2-3 કલાક સુધી અમને ઊભા રાખવામાં આવ્યા હતા અને અમારી ઇન્ટ્રોડક્શન ચાલી રહી હતી 8:30થી. એટલે અમે આ વસ્તુની ગંભીરતાથી નોંધ લઈ, સ્ટુડન્ટ્સના નિવેદન લઈ અને જો રેગિંગ માટેનો ઇસ્યુ જણાય તો we'll take very strict action against the culprit. અમે જ્યારે જે સ્ટુડન્ટ છે જે એનું એક્સપાયર થઈ ગયો છે એના વાલીને રાત્રે બોલાવી, એમને સમજાવી અને એમને અડધો કલાકની અંદર જ અમે પોલીસને ઇન્ફોર્મ કરી એના પોસ્ટમોર્ટમ માટે અને એના એક્સિડેન્ટલ ડેથ માટેની જે એફઆઈઆર કરવાની અમે હોસ્પિટલ તરફથી કરી દીધેલ છે. સાથે જો કોઈ અત્યારે આ જ કમિટી અત્યારે અમે એના માટે જ મળી રહ્યા છે, જેમાં રેગિંગ વિષય માટે જો કોઈ એલિગેશન, જેમાં 11 એક છોકરા જે છે જુનિયર અને 16 એક છોકરા જેટલા સિનિયર છે, એ દરેકના નિવેદન લઈ અને જો એ વસ્તુ પુરવાર થશે તો we will take very strict action against the culprit.
આ સમગ્ર ઘટનાની અમને પાલિકા પોલીસ સ્ટેશન ખાતે વિગતવારની જાહેરાત કરતા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 194 મુજબ અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેનું જે મરણ જનાર વિદ્યાર્થી છે તેનું વિડીયોગ્રાફીથી તેમજ પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલ છે અને આ સમગ્ર બનાવ કેવી રીતે બન્યો છે તે બાબતે પોલીસની તપાસ પણ ચાલુ છે અને ધારપુર મેડિકલ કોલેજના સત્તાવાળાઓ પાસેથી આ બાબતનો વિગતવારનો અહેવાલ માંગવામાં આવેલ છે. આ અહેવાલ આવ્યા બાદ જેમાં કંઈ ગુનાહિત કૃત્ય થયેલું જણાશે તો એ ગુનાહિત કૃત્યની જે કોઈ કલમો હશે એ પ્રમાણે ધોરણસર ગુનો દાખલ કરી અને આગળની તપાસ કરવામાં આવશે.
ધારપુર મેડિકલ કોલેજના અંદર જે મેડિકલના વિદ્યાર્થીઓનું જે મોત થયું છે રેગિંગ કરવાના કારણે, એ જગ્યા પર આપણે આવ્યા છે. જે વાત કરવામાં આવે કે જે કોમન રૂમ છે, 35 નંબરનો જે રૂમ છે, ત્યાં આગળ જે જુનિયર વિદ્યાર્થીઓ જે 11 હતા તેમને સિનિયર દ્વારા તે લોકોને એક મેસેજ કરવામાં આવ્યો હતો અને તેમને એક જ રૂમના અંદર બોલાવવામાં આવ્યા હતા અને તેમનું ઇન્ટ્રોડક્શન લેવામાં આવ્યો હતો અને અલગ અલગ વાત પર તેમને કહી શકાય કે જે વાત પૂછવામાં આવી હતી તેના અંદર રેગિંગ કરવામાં ખાસ કરીને વાત તે સામે આવી છે. તેના જ કારણે જે વિદ્યાર્થી છે તેનું મોત થયું છે. 3-3 કલાક સુધી તે વિદ્યાર્થીને એક જગ્યા પર ઉભો રાખવાના કારણે તે ઢળી પડ્યો હતો અને તેનું મોત થયું છે. તેવું જ રેગિંગ કહી શકાય તેવા લોકોએ પણ આક્ષેપ કર્યા છે અને ડીને પણ તેમણે કબૂલ્યું છે કે રેગિંગ થયું છે. પરંતુ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ 11 જેટલા જે વિદ્યાર્થીઓ એમણે પણ આજ તો જે કમિટી છે તેના તરફ પૂછતાછ કરવા માટે લાવેલા હતા અને ત્યારબાદ જે વિદ્યાર્થી જેનું મોત થયું હતું તે મોત થયેલા જે વિદ્યાર્થી છે તેમના પરિવારજનો તેમને સુરેન્દ્રનગર ખાતે તેમને લઈ જવામાં આવ્યા છે. અને હાલ તો જે ડીન છે ડીને પોતે તમામ જે સીસીટીવી કેમેરા છે પોલીસને સોંપવામાં આવ્યા છે અને ડીને પણ કબૂલ્યું છે કે રેગિંગ થયું છે, પરંતુ હાલ જે પણ રિપોર્ટ આવશે તેના આધારે કડક પગલાં લેવામાં આવશે તેવી હાલ તો ડીને બાંહેધરી આપી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.